Surat મહાનગરપાલિકાના બોમ્બે માર્કેટ પાસે આવેલા દબાણ ખાતાના પ્લોટમાં ખોદકામ સમયે ત્યાંથી 15 જેટલી ટોપ મળી આવી હતી. જોકે ઐતિહાસિક ટોપ હોવા છતાં હજી સુધી પાલિકા દ્વારા તેની કાળજી લેવાઈ ન હોય, જેથી રોષ વ્યક્ત કરાયો છે. Surat એક ઐતિહાસિક શહેર છે અને તેની ચર્ચા વારંવાર કરાય છે. ઇતિહાસમાં સુરતનું સુવર્ણ યુગ પણ અલાખાયો છે. તો સુરતમાં ફરીથી ઐતિહાસિક વસ્તુઓ ખોદકામ સમયે મળી આવી છે, પરંતુ પાલિકાના બે જવાબદાર અધિકારીઓને સુરતના ઇતિહાસને જાળવવાની કોઈ તસદી ન હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના બોમ્બે માર્કેટ વિસ્તારની. સુરતની બોમ્બે માર્કેટ નજીક આવેલા Surat મહાનગરપાલિકાના દબાણ ખાતાના પ્લોટમાં ખોદકામ ચાલી રહ્યું હતું, તે સમયે ત્યાંથી 15 જેટલી ટોપો મળી આવી હતી, જે સુરતનો ઇતિહાસ દર્શાવી રહી છે. જોકે ખોદકામ સમયે 15 ટોપો મળી આવી હોવા છતાં પણ પાલિકાના તંત્ર દ્વારા તે ટોપોની કાળજી લેવાની તસદી ન લીધી હોય, જેને લઈ લોકોમાં તંત્ર સામે સવાલો પણ જોવા મળ્યા છે. તે Surat ઇતિહાસ સાથે જોડેલા 15 જેટલા ટોપો મળી આવતા હોય, જેને કાળજી લઈ તેને આવનાર પેઢીને બતાવવા માટે રાખવામાં આવે તેવી પણ લોકો ચર્ચા કરતા જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.